સમગ્ર દેશમાં ખેડૂતો અને કોંગ્રેસ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું ત્યારે ખેડા જિલ્લામાં આ બંધને નહિવત અસર જોવા મળી. કેન્દ્ર સરકાર દ્વારા પાસ કરાયેલા કૃષિ બિલનો વિરોધ એક તરફ કોંગ્રેસ કરી રહી છે તો બીજી તરફ ખેડા જિલ્લામાં મોટાભાગના માર્કેટયાર્ડ આજે ખુલ્લા જોવા મળ્યા. માર્કેટયાર્ડના ચેરમેનનું કહેવું છે કે જે હમણાં જ લોકડાઉન ગયું અને ખેડૂતોને ઘણું નુકસાન ભોગવવું પડ્યું, ત્યારે હવે માર્કેટયાર્ડ બંધ રાખી શકાય તેમ નથી. તો માર્કેટયાર્ડ આજે ચાલુ રહેતા વેપારીઓએ પણ આનંદની લાગણી વ્યક્ત કરી અને ધંધા રોજગાર ચાલુ રહે તો જ ખેડૂતોને પણ ફાયદો થશે તેવી વાત વેપારીઓએ કરી હતી.
ખેડૂતોના હિત માટે આજે કોંગ્રેસ દ્વારા જે બંધનું એલાન આપ્યું છે, તો એમાં ખેડૂતોને નુકસાન ના થાય, વેપારીઓને નુકસાન ના થાય અને ભવિષ્યમાં ખેડૂતની આવક બમણી થાય એ હેતુસર કેન્દ્ર સરકારે જે કંઈ પગલાં લીધા છે એ પગલાંની સાથે જે નવા નિયમોની અમે સાથે જોડાઈશું અને ખેડૂતોનું અને વેપારીઓનું ભવિષ્ય ઉજળું થાય એમાં સાથ સહકાર કેન્દ્ર સરકારને અમે આપીશું. તે હેતુથી અમારી એપીએમસી સદંતર ચાલુ છે અને ચાલુ જ રહેશે એવું મારું માનવું છે.
આજે જે બંધનું એલાન આપવામાં આવ્યું છે અને તેના કારણે ખેડૂતોને તૈયાર થયેલા માલને પણ નુકસાન થાય. આજે જે માલ છે ખેતરમાં બગડી રહ્યો હોય, જે Nadiad એપીએમસી ચાલુ રાખીને વિપુલભાઈએ જે ઘણું સારું કાર્ય કર્યું છે અને તેનાથી ખેડૂતોને જે માલ છે એનું સારું વળતર મળી શકે છે.